અંકલેશ્વર જોગર્સ પાર્ક નજીક પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ થયેલ છત્રપતિ શિવાજી મહારાજની વિશાળ પ્રતિમાનું અનાવરણ કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ જોગર્સ પાર્ક ખાતે પંદર ફૂટ ઊંચી અને આઠસો કિલો વજન ધરાવતી શિવાજી મહારાજની પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર શહેરના શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની પ્રતિમાનું મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા જોગર્સ પાર્ક ખાતે નિર્માણ કરાયું હતું. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં નીકળેલ શોભાયાત્રા જીઆઈડીસીના મુખ્ય માર્ગો પર ફરીને અંકલેશ્વર જીઆઈડીસીના જોગર્સ પાર્ક ખાતે પહોંચીને પૂર્ણ થઈ શોભાયાત્રા જાહેર સભામાં ફેરવાઈ હતી, જ્યાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે છત્રપતિ શિવાજી મહારાજની પૂર્ણ કદની ભવ્ય પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ સભ્ય મનસુખ વસાવા, ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય રીતેશ વસાવા, જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિત અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વરના સંસ્થા પ્રમુખ નાથુ દોરીક, ઉપપ્રમુખ આર ડી માને, પ્રોજેક્ટ ચેરમેન સુનિલ લેવે, કો ચેરમેન સંજય કોકરે, સચિવ દિલીપ પાટીલ, સહસચિવ મનોજ બેલદાર, ખજાનચી યોગેશ પાટીલ, રવિ કદમ અને સંગઠન પ્રમુખ અમૃત સોળકે સહિત સમાજના આગેવાનો જોડાયા હતા. મહારાષ્ટ્રીયન સમાજ અહીં કર્મભૂમિ તરીકે અપનાવી આગવી ઓળખ ઊભી કરી હોવાનું સી આર પાટીલે પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું.
ચાલશે સર, લઈ લો.
બોલો, શું પૂછો?
સર, ખાસ કરીને ઉદ્ઘાટન સમારંભમાં આવ્યા છો, શું કહેશો?
આજે અંકલેશ્વર મુકામે છત્રપતિ શિવાજી મહારાજના પ્રતિમાનું અનાવરણ અને લોકાર્પણના કાર્યક્રમ હતું. છત્રપતિ શિવાજી મહારાજે ચારસો વર્ષ પહેલાં હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે એમણે જે યુદ્ધો લડ્યા, સફળતાપૂર્વક અનેક મુઘલ સરદારોને હરાવ્યા અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો, એનું રક્ષણ કર્યું, એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા, હિન્દુ સમ્રાટ એ પ્રકારનું માન અને સન્માન એમના માટે છે. એમણે બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા, ઘોડેસવાર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે. સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર, ભરૂચના તમામ લોકોએ એને જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે. આમાંથી આવનારી પેઢી, જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા, હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા, મોગલોને હંફાવનારા, એમને હરાવનારા એવા મહારાજાના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ એમાંથી માર્ગદર્શન મળશે, પ્રેરણા મળશે. ધન્યવાદ.